હાય ફ્રેન્ડ્સ, હું છું ચંદ્રકાંત પંચાલ. મારી ચેનલ ઉપર બધા મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. C H at the rate Panchal. અત્યારે જો સવાર હોય અને તમે મારો વીડિયો જોતા હોય તો ગુડ મોર્નિંગ બધાને. બપોર થઈ ગઈ હોય અને તમે મારો વીડિયો જોતા હોય તો ગુડ આફ્ટરનૂન, અને સાંજ પછી તમે જો મારો વીડિયો જોતા હોય તો ગુડ ઇવનિંગ. અને હા, મારો વીડિયો જોયા પછી તમને જો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ટીનિંગ. તો આજે આપણે માનસિક રીતે સ્વસ્થ રહેવાની થોડીક ટિપ્સ જોઈએ. તો માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે મારા હિસાબે દસ બાર ટિપ્સ છે. તો એના મેઇન મુદ્દા આપણે આજે જોઈએ. પહેલાં તો સ્વયં માટે બાઉન્ડ્રી સેટ કરવી, બીજું જવાબદારી લેવી, ત્રીજું અન્યોને મદદમાં આવવું, ચોથું મનને સંતોષ મળે તેવા કામ કરવા, પાંચમું ઇમોશનને કંટ્રોલમાં કરવી, છઠ્ઠું બદલાવને સ્વીકારો, સાતમું પડકારોને સ્વીકારો, આઠમું ધીરજ રાખવી, નવમું સ્વયંને સ્વીકારવું, દસમી નવી ચીજો શીખવી, અગિયારમું વિચાર અને લાગણી ઉપર રોક લગાડવાની, અને છેલ્લું આત્મવિશ્વાસ. તો આ બધી જે વસ્તુ છે એમાં માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે આપણને થોડીક મદદ મળી શકે. તો ઇન જનરલ આપણે જોઈએ તો આજના સમયમાં મોટાભાગની વ્યક્તિઓ ડિપ્રેશનથી પીડાતી હોય છે, બરાબર છે, અને વાતાવરણમાં નર્વસ થઈ જાય તેમજ ચીજોને સામાન્ય રીતે હેન્ડલ કરતા કરી શકતા નથી, હે. અને માનસિક રીતે સ્વસ્થ રહેવા માટે ચોક્કસ નિયમોનું પાલન કરવું એ થોડુંક જરૂરી છે. તો પહેલી આપણે જે વાત જોઈ હતી એ સ્વયં માટે બાઉન્ડ્રી સેટ કરવી, એટલે કે પોતાના માટે એક લક્ષ્મણ રેખા મૂકવાની એમ. તો એમાં શું છે? તો કે જે કામ ન કરવું હોય તે ના પાડવાની કોઈ સંકોચ હોવો જોઈએ નહીં. ઇમોશનલી સ્ટ્રોંગ લોકો આ હેબિટ સામાન્ય રીતે હોય છે, બરાબર? અને તેઓ પોતાના માટે બાઉન્ડ્રી સેટ કરીને રાખતા હોય છે. હવે તેનો મતલબ છે કે તેમને જે કામ તેમજ વ્યવહાર નિભાવવો ન હોય તે મક્કમતાથી ના પાડી દેશે. એટલે તમે ના પાડતા શીખો. બધી જગ્યાએ ખોટે ખોટી હા ન પાડો. એનાથી પણ તમારું માનસિક સંતુલન ગુમ તમે ગુમાવી દો છો. બીજી વસ્તુ, જવાબદારી લેવી. તો કોઈ પણ સંજોગોમાં જવાબદારી લેવાની આવે તો સરળતાથી લેવાની તૈયારી હોવી જોઈએ, બરાબર છે? કારણ કે ઉંમર થઈ ગઈ હવે, તો જવાબદારી તો બધી નિભાવેલી છે, તો સરળતાથી એને તમારે નિભાવવી જોઈએ. હવે ઇમોશનલી સ્ટ્રોંગ લોકો સ્વયંની ભૂલની જવાબદારી સરળતાથી લઈ લેતા હોય છે, બરાબર? અને તેઓ પોતાની ભૂલને કોઈના પર થોપી દેતા નથી, તેમજ કોઈ બહાના પણ બનાવતા નથી. એટલે તમારે એ વસ્તુ પર ધ્યાન રાખવું પડે કે તમારી ભૂલ તમે સ્વીકારી લો. અન્યોની મદદે આવવું. હવે આ ઉંમરે જો અન્યોની મદદ ન કરો, એટલે બીજાની મદદ ન કરો, તો શું કામનું? તો ત્રીજા પોઈન્ટ છે એમાં કોઈ પણ સંજોગો અથવા તો પરિસ્થિતિમાં હંમેશા અન્યોની મદદ કરવાની તૈયારી હોવી જોઈએ તમારી, ગમે એ સિચ્યુએશન હોય. આ માનસિક રીતે સ્ટ્રોંગ વ્યક્તિ અન્યોની મદદ કરવા માટે તત્પર રહેતા હોય છે. સાથે સાથે તેઓ પોતાના માટે પણ મદદ માગવામાં સંકોચ અનુભવતા નથી, બરાબર? તેઓ એક વાત જાણતા હોય છે કે વિપરીત સંજોગોમાં સહન કરવા કરતાં પોતાની તકલીફને ઓછી કરવાનો માર્ગ અપનાવવો મહત્ત્વનો છે. તો તમને જ્યારે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ આવે ત્યારે આવું કામ કરો. પછી પાંચ ચોથી વસ્તુ છે મનને સંતોષ મેળવવાનો. એના માટે કેવા કાર્ય કરવા? તો મેન્ટલી સ્ટ્રોંગ રહેવા માટે મનને સંતોષ મળે તેવા કામ કરવા જોઈએ. આવા કાર્ય કરવાથી વ્યક્તિને શાંત શાંતિ અને આનંદ મળે છે, જે માનસિક દશા માટે બહુ મહત્ત્વનું છે. તેમજ પોતાની ખુશીમાં કોઈને સામેલ કરવાની જરૂર પડતી હોતી નથી. આ મેઇન મુદ્દો છે. તેઓ પોતે જ પોતાનામાં ખુશ રહેતા હોય છે. દાખલા તરીકે હું એકલો જ છું, મારી સાથે કોઈ નથી, તો હું મારી રીતે ખુશ રહેવાની પૂરેપૂરી કોશિશ કરું છું. હે, તો આ મનને સંતોષ મળે એવા કામમાંથી એમાંનો એક કામ છે.
પછી પાંચમી વસ્તુ છે કે ઇમોશનને કંટ્રોલમાં કરો. તો પોતાની લાગણું લાગણીને કાબૂમાં રાખવી એ ઘણા લોકો માટે તકલીફવાળું કામ છે, પરંતુ માનસિક રીતે સ્ટ્રોંગ લોકો કદી પણ ભાવુક થઈને કાર્ય કરતા નથી, બરાબર? તેઓ ઇમોશનલ થવા પર પણ બહુ સમજી વિચારીને જ રિસ્પોન્સ આપતા હોય છે. એટલે કે જરૂરિયાત કરતાં વધારે તમે ઇમોશન ન દેખાડો કે જેનાથી તમને ખુદને તકલીફ થાય, રાઈટ? પછી છઠ્ઠી છઠ્ઠો મુદ્દો છે, બદલાવને સ્વીકારો. તો જીવનમાં ગમે ત્યારે ગમે એ વસ્તુ થઈ શકે એ માનસિક રીતે તમે તૈયાર હોવા જોઈએ, તો જ તમે જીવી શકો અને તો જ તમે માનસિક રીતે સ્વસ્થ રહી શકશો. હવે બદલાવ એ કુદરતી નિયમ છે અને મેન્ટલી સ્ટ્રોંગ લોકો આ વાતને સારી રીતે સમજે છે. તેઓ કોઈ પણ બદલાવને સરળતાથી સ્વીકારી લેતા હોય છે. તો દાખલા તરીકે મારી જો વાત કરું, મારા જીવનની અંગત વાત કરું, તો મારા જીવનની અંદર બે હજાર આ અત્યારે બે હજાર ને પચીસ ચાલે છે, બે હજાર ને પંદરની અંદર મારા પત્નીને હાર્ટ એટેક આવ્યો અને એ ગુજરી ગયા. હવે એ સમયે જો હું મેન્ટલી સ્ટ્રોંગ ન હોય તો તમે વિચાર કરો કે અત્યારે અગિયાર વર્ષ મેં કેવી રીતે કાઢ્યા હોય. તો માણસોએ અમુક ઉંમર પછી તમારે બદલાવને સ્વીકારવો પડે કે જે જીવનની અંદર બહુ જરૂરી વસ્તુ છે. પછી સાતમી વસ્તુ, પડકારને સ્વીકારો. તો માનસિક રીતે દ્રઢ થવા માટે જીવનમાં આવતા દરેક પડકારને સ્વીકારવો જરૂરી જ હોય છે. તેમજ નિષ્ફળતાનો સામનો કરવાની પણ હિંમત રાખવી હોય છે કે જીવનમાં ગમે ત્યારે સફળતા આવે, નિષ્ફળતા આવે, એ આપણા અનુભવ જ છે અને એ અનુભવ ઉપરથી તમને ખબર પડે કે ભાઈ, નિષ્ફળતા આવશે તો શું કરશું અને સફળતા આવશે તો બહુ છકી નહીં જવાનું અને નિષ્ફળતા આવે તો દુઃખ નહીં વ્યક્ત કરવાની. આઠમી વસ્તુ, ધીરજ રાખવી. હે તો જીવનમાં કોઈ પણ કાર્ય દરમિયાન ધીરજ મહત્વનો ભાગ ભજવે છે. હવે ધીરજ રાખવા રાખવાથી વ્યક્તિ સ્ટ્રેસ અને ડિપ્રેશન જેવા માનસિક વિકારોથી દૂર રહી શકે છે, રાઈટ? તેથી કામ કરવાની ઉતાવળ ન કરતા શાંતિ અને ધીરજથી કામ કરવું પડે. હવે એવા ટાઈમે માની લે કે જે જ્યારે તમારા જીવનની અંદર કોઈ એવા શોકિંગવાળા ન્યૂઝ આવે, એ જગ્યાએ જો તમારું માનસિક સંતુલન તમે ગુમાવી બેસો તો તમે કોઈને મદદ કરવા જતો હોય એના બદલે પરિસ્થિતિ ઊંધી થઈ જાય, બરાબર? તો અને અમુક ઉંમરે તમને જેમ ઉંમર વધે એમ નોર્મલી તમારી ધીરજ વધતી જાય છે. અમુક માણસોના કેસમાં ધીરજ નથી હોતી, એટલે હું દાખલા આપું છું એમ. નવમી વસ્તુ છે, સ્વયંને સ્વીકારો, એટલે ખુદને સ્વીકારો તમે. તો માનસિક દ્રઢતા ધરાવતા લોકો પોતાની રીતે જ રહેતા હોય છે. તેમના પર સમાજનું કોઈ દબાણ કે પ્રભાવ અસર કરતું નથી. પોતાની ખામીઓ જાણી તેને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે હું માની લે કે એકલો જ રહું છું, તો માનસિક રીતે હું સ્વસ્થ હોઉં કે માનસિક રીતે હું જો બરોબર હોઉં તો જ હું એકલો રહી શકું, નહીં તો તો મારે કોઈની મદદની જરૂર પડે. હે, અને હું એવા હેફટી ડિસિઝન લઈ લઉં તો એનાથી મને જ મુસીબત થવાની છે ને. તો આ સ્વયંને એક સ્વીકારી લેવું એ પણ એક મોટી વસ્તુ છે. દસમી વાત, તો નવી ચીજોને શીખવી. તો નવા કામ અને નવી ચીજો વ્યક્તિ માટે પડકાર સમાન હોય છે. તેને શીખવાથી માનસિક રીતે સ્ટ્રોંગ થવાય છે. એક રિસર્ચ અનુસાર એવું કહેવામાં આવે છે કે કાર્ય કરવાથી મગજ વધુ મજબૂત થાય છે. તેથી નવું નવું શીખવાના પ્રયત્ન અને પ્રયાસ જરૂરથી કર્યા કરો. તો હું મારી જ વાત કરું કે આજે મારી ઉંમર સિત્તેર વર્ષની છે, તો આજની તારીખમાં પણ હું સિત્તેર વર્ષે પણ મારા ફ્રેન્ડોને, હું તમારા જે ફ્રેન્ડ છે એ લોકોને મેં શોધી લીધેલા છે, બરાબર. મેં લગભગ એક મહિના પહેલાં યુટ્યુબ ચેનલ માં ઇન્ટરેસ્ટ લઈને વીડિયો મૂકવાનું શરૂ કર્યું, તો અત્યારે આજની તારીખમાં મારા એકતાલીસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એટલે તમે મને મોટિવેટ તો કરો જ છો, એ તો પાકું જ છે. અને હું મારા યુટ્યુબની અંદર જોઉં છું તો અત્યારે ટ્વેન્ટી ફાઇવ કે વ્યૂઝ મારા થઈ ગયા છે ઓલરેડી. તો આ બધી નવી ચીજો શીખવાની વાત છે. જો હું યુટ્યુબમાં વીડિયો ન બનાવું કે એમને એમ ઘરમાં ને ઘરમાં બેસી રહું, તો એક તો મારી માનસિક પરિસ્થિતિ પણ ખરાબ થઈ જાય અને મને ન આવવાના વિચાર પણ આવવા માંડે. હે, તો આ વસ્તુ જીવનની અંદર બહુ જ જરૂરી છે કે નવી પેઢી સાથે મળતા રહ્યો, જે અપડેટેડ છે એને સ્વીકારતા રહ્યો, અને જ્યાં સુધી તમારો શરીરની અંદર શ્વાસ છે ત્યાં સુધી કંઈક ને કંઈક નવું શીખવાની કોશિશ કરો. Don't be idle. Idle થશો તો તમારું માનસિક અને શારીરિક બંનેમાં તમને નુકસાની થવાની જ છે, બરાબર. હવે અગિયારમી વસ્તુ છે તો વિચાર અને લાગણી પર રોક. તમારા વિચાર અને જે અંદરથી હૃદયમાંથી લાગણી આવે છે એના ઉપર પણ તમારે રોકની તમારામાં માનસિક રીતે તૈયારી હોવી જોઈએ, બરાબર? એ બધું આ બધું અનુભવ ઉપરથી આવે. તો મેન્ટલી સ્ટ્રોંગ થવા માટે પોતાના વિચારો અને લાગણી પણ કંટ્રોલ કરવો જરૂરી છે. જે વ્યક્તિ પોતાની ફિલિંગ અને વિચારોમાં વિચારોને કાબૂમાં રાખી શકતી નથી તે વ્યક્તિ માનસિક રીતે કમજોર જ હોય છે, અર્થાત કમજોર થઈ જાય છે. પોતાની ફિલિંગ્સ અનુસાર ન રહેતા તમારી ફિલિંગને તમારા પ્રમાણે કાબૂમાં રાખવી જોઈએ. તો આ બધી વસ્તુ જીવનની અંદર બહુ બહુ એટલે બહુ જ જરૂરી છે ને આ વિડીયો એટલા માટે જ આ બનાવું છું, બરાબર? અને સૌથી છેલ્લી વસ્તુ તો આત્મવિશ્વાસ. તો માણસની અંદર કોન્ફિડન્સ જેને કહેવાય, આત્મવિશ્વાસ એટલો બધો જરૂરી છે કે જો તમારામાં આત્મવિશ્વાસ હશે તો જિંદગીના તમે દરેક પગથિયા આસાનીથી ચડી જશો. મુશ્કેલી આવશે તો પણ તમે એને એનું નિવારણ કરી અને તમે આગળ વધી જશો. તો આત્મવિશ્વાસમાં આપણે જોઈએ તો પોતાના ઉપર ભરોસો હોવો જરૂરી છે, જેને સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ કહેવામાં આવે, બરાબર? અને એક આત્મવિશ્વાસ વ્યક્તિ તરીકે પોતાની દરેક બાબતો પર સ્પષ્ટ હોય છે. પોતાના પરનો ભરોસો જ વ્યક્તિને દરેક કાર્યમાં સરળતા અપાવે છે, તેમજ વ્યક્તિને માનસિક રીતે વધુ મજબૂત બનાવે છે. તો જો તમે સ્ટ્રોંગ ન હો અથવા તો જો તમે આત્મવિશ્વાસ એટલે જો તમારામાં કોન્ફિડન્સનો અભાવ આવે તો તમે જ ખુદ મુસીબતમાં મુકાઈ જાઓ. તો તમે કોઈ પણ કામ કરવા જાઓ દાખલા તરીકે, તો તમને કોન્ફિડન્સ તો હોવો જ જોઈએ ને કે ભાઈ આ હું કરી જ લઈશ. અત્યારે હું આ વિડીયો બનાવું છું તો મને કોન્ફિડન્સ જ હોય કે ભાઈ હું જે બોલવાનો છું એ હું જેટલો પીરિયડ નક્કી કરેલો છે દસ પંદર દસ પંદર મિનિટ કે વીસ મિનિટ એ હું બોલી જ શકીશ, હે. અને મારે જે કહેવાનું છે એ હું આ વિડીયોના માધ્યમ દ્વારા હું કહી શકીશ. તો આ મારામાં આત્મવિશ્વાસ છે, મારામાં કોન્ફિડન્સ છે, તો હું વિડીયો બનાવી શકું છું. જો વિડીયો બનાવ મારામાં કોન્ફિડન્સ ઓછો હોય અને હું વિડીયો બનાવવાનું શરૂ કરું તો શરૂઆતમાં બે ચાર શબ્દ બોલીને મારે વિડીયો બંધ કરી નાખવો પડે. તો આ વસ્તુ આત્મવિશ્વાસ ખૂબ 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 જરૂરી છે. તો આ લગભગ સમજો ને કે મારા તરફથી માનસિક રીતે સ્વસ્થ રહેવાની આ એક ટિપ્સ છે. અને હા, માનસિક સાથે શારીરિક રીતે સ્વસ્થ રહેવું પણ એટલું જ જરૂરી છે, હંડ્રેડ પર્સન્ટ. હું આના પહેલાંના વિડીયોમાં પણ કહી ગયો છું કે હું માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવા માટે જ આ વીડિયો બનાવું છું. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને નવા વ્યુઅર્સ હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન તમે દબાવજો, કારણ કે બેલ આઇકોન તમે દબાવશો તો નવો વીડિયો જ્યારે પણ હું બનાવીશ તો નોટિફિકેશનમાં તમને આવી જશે. જેણે સબસ્ક્રાઈબ કરેલું છે એને તો એને શોધવાની જરૂર નહીં પડે. ઓકે, તો મિત્રો, thank you so much for watching my video. Okay.